જય જોગણી અમ્મા, જય જોગમાયા. મિત્રો, આજે હું વહેલો વહેલો માતાજીના દર્શન કરવા આવ્યો છું, પણ એક મોટો રહસ્ય તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો આ જુઓ તમે, આ ચુંદડીઓ એક લાખ ઉપર છે. આ વર્ષોથી જો આ બધી બાંધેલી ચુંદડીઓ છે અને આ માતાજીનો પ્રતાપ એવો, આ માને ચુંદડી દર નવરાત્રિ ઉતરે એટલે નોમને દિવસ રબારી ભાઈઓ ચડાવે છે અને સાતમ આઠમ જે કોઈને ચડાવવી હોય તો પણ એ ચડાવે છે ચુંદડી, બંગડી અને શ્રીફળ. અને આ માતાજીને આ મહારાજ જોડે આવ્યા છે. આ મહારાજને પણ આ પૂનમને દિવસ, બળેવના દિવસ આવે છે તો આ ચડાવે છે. અને આ વખડો પણ તમે જુઓ, મેં અગાઉથી તમને કીધું હતું કે આ પાડ્યું નથી, હાવ ખુલ્લો થઈ ગયો છે, છતાં આ વખડો અત્યારે લીલો છે. તો આ માનો પ્રતાપ ખૂબ જબરજસ્ત છે. જોગમાયાનું મંદિર તમે જુઓ તો આ તમે જરૂર આ માતાજીના દર્શન કરવા આવશો એવી હું તમારા પાસે પ્રાર્થના કરું છું. અને આ ચુંદડી પણ તમે જે જ્યારે લેતા આવશો અને ચડાવશો તો તમે તમને કાયમો કાયમ માતાજી તમારી રક્ષા કરશે અને તમને ખૂબ માતા લાભ આપશે. તો આ ચુંદડી અને બંગડી એક જરૂર દર્શન કરવા આવો તો લેતા આવશો. આ જોગમાયાનો એટલો પ્રતાપ છે. તો જય જોગમાયા, જય મારી માવડી લાજ.